કોડીનાર સુગર મિલની અંદર બે હજાર બેમાં ગુજરાત ગૌરવ યાત્રા લઈ નરેન્દ્રભાઈ આયા ત્યારે હું, નરેન્દ્રભાઈના દિલીપભાઈ ત્રણે આખી રાત આ જ સુગર મિલમાં રોકાયા હતા અને પછી સુગર મિલ બંધ થઈ ગઈ. જેટલી વાર હું કોડીનાર આવું, કોડીનારના ખેડૂતો પકડે કે હવે આનું કંઈક કરો. નરેન્દ્રભાઈએ પણ વચન આપ્યું અને ભાજપાના બધા કાર્યકર્તાઓએ વચન આપેલું અને મોદી સાહેબનું વચન એટલે પથ્થર પરની લકીર. આજે મોદી સાહેબનું વચન પૂરું થવા જઈ રહ્યું. આ આખા પંથક અને વલસાડ એના દસ હજારથી વધારે ખેડૂતોને આ સમૃદ્ધિનો દરવાજો ખોલવાનું કામ આ સુગર મિલોના પુનરુદ્ધાર સાથે ચાલુ થઈ જશે.